જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છોટાઉદેપુર તાલુકાના દડી ગામમાં વન્ય પ્રાણી રીંછના હુમલાની ઘટના સામે આવી છે. અત્યારે આપણે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે છે, જ્યાં રીંછ દ્વારા જે માનવ હુમલા કરવામાં આવ્યા છે તેના જે ભોગ બનનાર છે તે લોકો અત્યારે આપણી સાથે મોજૂદ છે. આપણે તેમની સાથે જ વાત કરીશું કયા કઈ રીતે આ વન્ય પ્રાણી રીંછે તેમના ઉપર હુમલો કર્યો. કાકા, શું નામ છે તમારું?
સમાયડો સમાયડા રામસિંહ દડી ગામ. તે દાતુન કરીને ઊભા થઈ રહેલા ત્યાં રપટીને આવ્યો, તેવો ઢાસુ મારી ઉડીકને છાતી પર. તે મને એમ હેડ પાડ્યો એટલે પછી મને હેડ પાડતો અને કૂવો નજીક હતો, કૂવામાં ઉડી પડ્યો.
એટલે તમારા ઘરની આગળ ક્યાં હતા તમે?
ઘેર નહીં અગાઉ ઘેરને થાપે.
અચ્છા, પછી ઘરમાં બીજા કોને કોના ઉપર હુમલો કર્યો?
હા, બીજા બધા હા મને ટંગાઈ ગયો એટલે બધું માણે આવી ગયો એટલે ઘણો રપટીક આવી ગયો બધા. પછી ભેગા વળી ગયો તો પેલો કૂવામાં કૂદી પડ્યો. કૂવામાં પછી બધું માણે ભેગા થયા એટલે ખૂબ પબ્લિક ભેગાઈ જાય આખું ગામ.
કેટલા વાગ્યા હતા સવારના?
સવાર મેં તો છ વાગે મેં હા છ વાગે
છ વાગ્યા હતા તે વખતે. તો કેટલા રીંછ હતા, તમે કેટલા જોયા?
એકે રીસ હતો, એકે જ હતો.
એક જ હતો. તો પહેલાં ક્યારેય આવું બન્યું છે ખરું? તમે રીંછ જોયા છે તમારા ઘરની આસપાસ?
ના કદે કોઈ દાડે પહેલી વાર જોયો, પહેલી વાર જોયો, કદે કોઈ દાડ જોયો નહીં.
તો આ તમને જે વાગ્યું છે છાતીના ભાગે, એને પંજો માર્યો છે કે દાંત માર્યું છે?
એ તો ડાસે જ મારી, પણ કંઈક મેં હીટી પડ્યો ને એટલે કંઈક વારું ખૂબ બુડ્યો નહીં.
એટલે ઘાવ એટલો ઊંડો નથી થયો એમ ને?
હો એટલો ઊંધો નહીં સમાયડો.
શું નામ કહ્યું તમારું? ચમાયડાભાઈ. આપણી સાથે અન્ય એક બીજા ભાઈ છે, તેમને પણ હાથમાં ઈજા થઈ છે રીંછના હુમલાની. શું નામ છે તમારું?
રેજીસીમાં દડીગામ નાયક.
અચ્છા, તો આ તમને હાથમાં જે રીંછે કર્યું છે, કરડ્યું છે?
બરોબર.
રીંછ કરડ્યું?
હો, એ કુવામથું કાઢતા હતા સાહેબો બધા આવેલા ઉદયપુરના બહેનો ને બધું હતી અહીંયા, સાહેબો બધા મળીને કાઢતા હતા ને અમે જોવા કરીને આવ્યા. મેં લોટ લેવા કરીને જતો જોઈ આવું કરીને તો એ કાઢ્યું એટલે રેવા નીકળ્યું તો મને વાહ પડીને ઊંધો પાડીને ફફડાયેલા છો. પછી એ બાપુ રવા દે કીધું, તે તે નીસોડ્યો આંગળે તેના નામાં કર્યા, આંગળે કર્યું બાકી મોઢલ ખાઈ જતું મારું.
તો તમે જોવા ગયા હતા કૂવામાં પડી ગયું તો તે વખતે, એટલે જ?
હા,
બરાબર. શું નામ તમારું?
રેજીસીમાં નાયક, દડીગામ, ગોવિંદના ફળિયા પેલી માથા.
તમે ક્યાં રહો છો દડી ગામમાં? બીજા ફળિયામાં?
હા, ટાવર ફળિયા
બીજા ફળિયામાંથી કૂવામાં રીંછ પડ્યો તે જોવા આવ્યા, કેવો છે?
હો જોવા આવેલા તો પેલું પેલા ખીજવી રહેલા, તો પેલું પછી રૂયા ચડ્યો એટલે હા ખાટલો નાખીને પાછા કાઢે નહીં નીકળ્યો, જબરદસ્તી નીકળ્યો એટલે મને દોટ મારીને પાડી નાખ્યો.
અચ્છા કાકા, બીજું તમારા ત્યાં એક બીજી જે દીકરી છે તેને પણ ઈજા થઈ છે, તો એને કેવી રીતે ઈજા થઈ છે? એને કેવી?
આને કંઈ ઘેર છાપે હિન્દી હતી, હિન્દી એ હિંદા છૂટવા હવાર મેં વેગું જાય રહેલું તે ત્યાં રપટી ના આવ્યો. આ છોરું જોવાની ને એને ડાસું મારી દીધું છોરીને. એટલે છોરી આઈડી એટલે બીજા બધા ઘણા હું બધા આવે આઈડી કે ભેગા હોય તે ખૂબ પબ્લિક ભેગા જે આઈડી બૂમ પાડી તે પેલું અઘરું રપટી પડ્યું, તે પાછું રપટી ગયું તે એને પહેલું ને પછી મને આવી કે.
શું નામ છે છોકરીનું?
છોકરી શરમે શરમી.
શર્મી. એ તમારા ઘરની છે, બીજા ઘરની છે?
ના, અમારે કાકા બાબાની.
કાકા બાબાની છે.
હો, કાકા બાબાની.
એટલે કુલ ત્રણ લોકોને રીંછે હુમલો, ત્રણ લોકો ઉપર રીંછે હુમલો કર્યો છે.
હો, એમ હુમલો કર્યો.
આ કેટલી ઉંમર છે છોકરીની?
આઠ વર્ષની.
આઠ નવ વર્ષની છે.
હા હો.
બિલકુલ, તો ચોક્કસથી છોટાઉદેપુર તાલુકાના દડી ગામ ખાતે આજે વહેલી સવારમાં વન્ય પ્રાણી રીંછ દ્વારા જે માનવ હુમલાની ઘટના સામે આવી છે, બે વ્યક્તિઓ ઉપર, બે શખ્સો ઉપર અને એક જે દીકરી છે, આઠ નવ વર્ષની દીકરી છે, તેના ઉપર આ રીંછે હુમલો કર્યો છે. જોકે તેમના ઉપર જે હુમલાને લઈને જે ઈજા છે સામાન્ય છે, દીકરીને વધારે પડતી ઈજા થયેલી છે. અહીંયા કમરના ભાગે છે, ક્યાં થયું છે?
કમરના કુંદ મેં
થાપાના ભાગે, થાપ ખૂંદાના ભાગે તેને રીંછે બચકું બચકું ભર્યું છે, રીંછે બચકું ભર્યું છે.
હો ડચકો કર્યો.
ઉચકી લીધેલી બસકું ભરીને.
જોકે રીંછ જ્યારે આ એક સૌ પ્રથમ તેણે આ દીકરી ઉપર હુમલો કર્યો, ત્યારબાદ ચમારડાભાઈ ઉપર હુમલો કર્યો અને ત્યારબાદ તે કૂવામાં ખાબક્યો હતો. કૂવામાં ખાબક્યા બાદ રીંછને બહાર કાઢવા માટેના વન વિભાગ દ્વારા જે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા અને તે દરમિયાન રીંછ કૂવામાંથી બહાર નીકળ્યો અને બહાર નીકળતાની સાથે જ રીંછને જોવા માટે ઉમટેલા જે ગામના લોકો હતા તે પૈકીના આ ભાઈને પણ રીંછે હુમલો કર્યો અને તેમની બે આંગળીમાં આ રીંછ દ્વારા હુમલો કરવામાં આવ્યો અને ઈજા થઈ છે. જોકે ત્યારબાદ રીંછ કોના ઘરમાં અત્યારે પુરાયો છે?
સમાયડા ભાઈના ઘર મેં આવી ગયો.
એટલે તમારા જ ઘરમાં પુરાયેલો છે?
હો હો, સમા
તો તમે બંધ કેવી રીતે કર્યા દરવાજા પછી?
દરવાજા કુવામાં તો કૂદી પડ્યો એટલે પછી
એમની કૂવામાંથી નીકળ્યા પછી ઘરમાં ભરાયો ને?
ના ના ભરાયો ઘર મેં અને ના હઠો પાસે
એટલે અત્યારે ક્યાં છે? નાસી ગયો?
રોકી રહ્યા પોલીસ વાળા, પોલીસ વાળા ત્યાં
આ દવાખાને આવતા રહ્યા, બીજે ભરાયેલો પણ ત્યાંથી
પાંજરો લેખને જાય રહ્યા.
એમ નહીં, અત્યારે રીંછ ક્યાં છે? કૂવામાંથી નીકળ્યા પછી ક્યાં ગયો?
અત્યારે કૂવામાંથી નીકળ્યા પછી આને એને બસકું ભર્યું ને એના પછી ગયો બીજાના ઘરમાં ભરાયો, એના ઘરમાં ભરાયો બરાબર, એનેથી નીકળ્યો એટલે બાજુમાં પાછો કંઈ વધારે ડોરા જેવું છે ને ત્યાં ભરાયેલો છે. ત્યાં બધા જે સાહેબો આવેલા છે ને તે રોકાબંધી કરીને ત્યાં ઊભા છે.
અચ્છા, એટલે ઘરમાં પુરાયેલો છે અત્યારે,
ના, પુરાયો નથી, ત્યાંથી પણ નીકળી ગયો.
ત્યાંથી નીકળી ગયો.
ત્યાંથી નીકળ્યો એટલે બીજો જે આપણે કચરો છે ને અઘરો અઘરો જે ઝાડવા, તેના ઝાડવામાં ભરાયેલો છે.
હમ બિલકુલ, તો રીંછ અત્યારે આ જે જગ્યા હતી, બનાવવાળી જગ્યા છે, તેનાથી નજીકમાં જ એક ખુલ્લી જગ્યામાં જ્યાં ઝાડવા છે એ ઝાડવાની અંદર સંતાયેલો છે અને વન વિભાગ દ્વારા એ વિસ્તારને કોર્ડન કરવામાં આવ્યું છે અને રીંછને પાંજરે પૂરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. ધન્યવાદ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer Samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer Samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.